તો દિલ્હીમાં આપ પાર્ટીએ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની આગેવાનીમાં જાણે કે ધરપકડ વોરો આંદોલન છેડ્યું હતું. બાર વાગ્યાનો સમય આપવામાં આવ્યો હતો કે દિલ્હીમાં જે તમામ આમ આદમી પાર્ટીના સાંસદો છે, મંત્રીઓ છે, કોર્પોરેટર છે તે ભાજપ કાર્યાલય છે તેનો ઘેરાવ કરશે. જોકે અહીંયા પોલીસે મંજૂરી આપી નહોતી. આખો જે એરિયા છે ત્યાં કલમ એકસો ચુમ્માલીસ લગાવવામાં આવી હતી. પહેલાથી જ પોલીસ અને પેરામિલિટરી ફોર્સ અહીંયા તૈનાત કરવામાં આવી હતી. અહીંયા સંજય સિંહ, રાઘવ ચડ્ડા, અરવિંદ કેજરીવાલ સહિતના જે નેતાઓ છે રસ્તા પર બેસી ગયા હતા અને અમારી ધરપકડ કરો તેવા નારા લગાવવામાં આવ્યા હતા. જો કે અહીંયા પોલીસે તેમને અંદર જવા ન દેતા આ જે ધરણા છે તે સમાપ્ત કરવામાં આવ્યા હતા. અહીંયા કહેવાયું હતું કે જે જેલનો જવાબ છે તે તમને વોટથી મળશે, તે રીતે આમ આદમી પાર્ટીએ વિરોધ કર્યો હતો. ગઈકાલે જે અરવિંદ કેજરીવાલે પ્રેસ કોન્ફરન્સ કરીને કહ્યું હતું કે જે ભાજપ છે સતત અમારા નેતાઓને જેલમાં નાખી રહી છે, સંજય સિંહ હોય કે પછી મનીષ સિસોદિયા હોય કે પછી અરવિંદ કેજરીવાલ, એક બાદ એક અમારા નેતાઓને જેલમાં નાખી રહ્યા છો. હવે અમે સામેથી તમારા ત્યાં આવીએ છીએ, અમને બધાને જેલમાં નાખી દો.
अब पिछले दो साल से इन्होंने हमारे नेताओं को गिरफ्तार करना चालू किया। इन्होंने मेरे को गिरफ्तार कर लिया, इन्होंने संजय सिंह को गिरफ्तार कर लिया, इन्होंने मनीष सिसोदिया को गिरफ्तार कर लिया, इन्होंने सत्येंद्र जैन को गिरफ्तार कर लिया, इन्होंने अब ये कल मेरे पीए को गिरफ्तार कर लिया। बताओ, मेरे पीए तक को गिरफ्तार कर लिया। अब राघव चड्ढा बाहर से आए हैं, परसों कह रहे हैं उसको भी गिरफ्तार करेंगे, कह रहे हैं आतिशी जी को गिरफ्तार करेंगे, सौरभ जी को गिरफ्तार करेंगे, कह रहे हैं कैलाश गहलोत को गिरफ्तार करेंगे। तो मैं आज हम सब लोग इकट्ठे हुए हैं, प्रधानमंत्री जी को कहना चाहता हूं, आप एक एक करके एक एक करके दुखी हो रहे हो, हम सारे ही आ जाते हैं आज।